હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે વહેલી સવારમાં આવી ગયો ખેતર. પેલા તમને સુરજ દાદા બતાવી દઉં. તો જો સુરજ દાદા ઉગી અને સેજ ઉપર આવી ગયા છે અને એટલે કે સાડા એટલે આઠ વાગવા આવ્યા છે અને હું ખેતર આવ્યો હો અને આજ તમને એક જીરાનું નવું ખેતર બતાવવાનું હો, જે આપણે જ વાવ્યું છે. અને પહેલાં તમે વ્લોગમાં જોવો એ એકેય વ્લોગમાં મેં આ ખેતર તમને બતાવ્યું નથી, કારણ કે આ આપણે હાવ છેલ્લે વાવેતર જીરાનું કર્યું હતું. અને આની અંદર છે ને આપણે બે પાણી પાયા છે અને બીજું પાણી તો હમણાં જ પાયું છે બે દી પહેલાં. અને જીરું ઉગ્યું કે નહીં તમે પાસે એમ કીશો તો જો પેલા ખેતર જોઈ લ્યો તમે. આ જો આ હું રે હું રે ખેતર આમ મોટું નથી, આ લગભગ ત્રણેક વીઘાનું છે એનકાનું આ ખેતર. બાકી ખેતર જોરદાર છે, ચોરસ. જો અહીંથી આ શેઢો આમ આમ ને ચોરસ પ્રકારનું છે હાવ, એટલે હાવ ચોરસ. અને જીરાનો ઉગાવો કેવો થયો એ તમને જરાક બતાવી દઉં એટલે તમને ધોખો ન થાય, સમજ્યા? તો જો આ રીતે જીરાનો ઉગાવો થયો છે. આ જો ઠાર આવ્યો એટલે જીરામાં પાણી ભરાઈ ગયું છે. એક પારિયાની વાત નથી થતી હો, પાછા તમે કિસ્સા એક જ પારિયાની વાત કરે જે રહ્યો. આમ જો અહીંયા બધી એ ફોન પડી ગયો બિરાદર, ગારાવાળો થઈ ગયો, બહુ તો નુકસાન થાય. આ ભલે પડી ગયો જો લુખી નાખું. તો જો અહીંયા પણ જોવો તમે આવી રીતે ઉગતું આવે છે જીરું. અલ્પા બધે છે, જોવો ને તમે આ બધું. એટલે આ ખેતરમાં આપણે જીરું ઉગવાનું ચાલુ થઈ ગયું છે. એક ખેતરમાં જીરાનું નિંદામણ હાલે છે, એક ખેતરમાં જીરું ઉગીને હમું નમું થઈ ગયું છે, એવું બધું છે. અને અત્યારમાં તો મારે થોડુંક ઓલા હાંઠિયું પાવાની છે, પછી ઘણા બધા કે હાંઠિયું ખેતર ખેડાય એવું નહીં, એટલે બરાબર. આમ જો આ અહીંયા સાઈક સાઈક બહુ ઘાટું ઉગી ગયું જીરું, હજી આમાં નીકળતું જ આવે, સમજો વિચારો ને આર્યું નહીં જીરું જો ઉગતું આવે ને હજી ઉગવાનું બાકી છે ને એવી રીતે છે બધું આમાં. તો ભરી ગયો, હા હવે રેડી. આમાં મને એને ફાવતું નહીં હરખું સમજાજી, એટલે આવું બધું છે. અને હાલો હવે છે ને આપણે બીજા ખેતરમાં હાલ્યા છીએ અને જીરામાં નિંદામણ કરવા કેટલાક દાડી આવે છે, કેટલું કે જીરું નીંદું છે બીજા ખેતરનું જીરું તમને બતાવું. જો તમે આ આ આપણે જીરું એકેય ફેરું નથી મેં તમને બતાવ્યું, કારણ કે આનો મેં વીડિયો જ નહીં ઉતાર્યો, આનો વ્લોગ જ ન ઉતાર્યો. હાલો જઈ બીજા ખેતરમાં હાલ પાછો આ એક દી પાછળ વાવ્યું હતું એટલે આમાં ઓછું દેખાય જીરું, જો ક્યાં ક્યાં દેખાય, આવું બધું છે. તો હાલો મળી બીજા ખેતરમાં તમને હવે. તો અત્યારે આવી ગયો બીજા ખેતરમાં અને જો માણસો હજી આવ્યા નહીં નીંદવા વાળા, હરવે હરવે આવશે. અહીં એક આપણો ગોપલો આવ્યો, ગોપાલ રેડ્ડી, બરાબર. અને જીરું બતાવું તો આ બધું જો નીંદેલું છે. આ નકર કેટલું નિંદામણ હતું ખબર, આ બે દિવસ પહેલાં નીંદેલું એટલે આ જો આ બધું યાર નિંદામણ રહ્યું ને એ સુકાઈ ગયું છે. હવે આને પાણી પાવું છે કાલ કા પરમ દિવસ, બે દિવસમાં આ જીરાને. આમ જો આ બધે જીરું તમે જોતા હો, હરવે હરવે હમણાં માણસો આવશે. જો બાકી હવે જીરું તો સારું છે. ઓલા કાર્યભાઈ ને હુકારાભાઈ ને એ બધા છે ને ઘાણી ન કરે ને તો. બાકી પાટલા ભરી જવાના છે જો જીરાના આખે આખા. બધું કાલ નીંદું તો અહીં આ બધું કાલ નીંદેલું છે આ રહ્યું નહીં. આમાં બહુ આ એક પારી એમ નિંદામણ હતું એટલે જો કિયારા તો ભરી જ જાય છે, એ તો ફાઇનલ છે. હવે લગભગ ખાતર નાખવું એ જેવું તેવું કેમ થાય છે. પાણી વારવાનું છે પણ હજી પાવર ન થાય બરાબર. પાવર આવે પછી આપણે પાણી ચાલુ કરી ત્યાં લગન ઘડીક નીંદી, બીજું તો શું હોય એમ. હમ હાલો. તો આપણે ઓલી હાઠિયું પાણી વારવાનું હતું એ જો અહીંયા પણ એ રહી, આ બધી રહી બરાબર. એમાં આપણે બધે બધું પી દીધું હોય. હવે એને ખાલી ખેડવાનું થયું, કારણ કે બહુ લીલું બહુ ઓલું ફૂકી ગયું હતું એટલે ખેડાય એવું નહોતું. અને મેં હમણાં સવારે આપણે વાત થઈ ખબર છે, મેં કીધું જીરું નીંદી નાખ્યું, ઉરિયા થોડું ખાતર નાખીને પાણી ચાલુ કરવું છે. તો ડોહ બાપા આવ્યા અને કે પાણી ચાલુ જ કરવું જોઈશે, નહીં હાલે, કારણ કે પડું હાવ એટલે હાવ ફૂકાઈ ગયું છે. અને થોડું થોડું મોટા દાણાવાળું છે ને યુરિયા ખાતર નાખ્યું એ ગયું. તમને બતાવું લ્યો ને ભાઈ, જો અહીંયા પણ પાણી ચાલુ છે અને આ જો મોટા દાણાવાળું ખાતર નાખ્યું છે, કારણ કે ઓલા નાના દાણા છે ને એ આ રજોટા બધા જીરામાં છોટે એટલે દાંડલિયું બરવાની છે ને સંભાવના છે. એટલે જેટલું બને એટલું મોટા દાણાવાળું ખાતર મળતું હોય તો એ નાખવું નાખવાનો આગ્રહ રાખો સમજે. બાકી ન મળતું હોય તો ઓલું હાલે, પણ જ્યાં સુધી મોટા દાણાવાળું ખાતર મળે ને ત્યાં સુધી નાનું લેવું નહીં સમજ્યા, કારણ કે એની રજોટ ઉડે નહીં અને જીરા ઉપર બેવે નહીં, એ માટે સમજ્યા. બાકી જો પાણી હેલું જાય છે, તમને બતાવું હરખું બતાવું બરાબર. ઓલા મજૂરી બધા રહ્યા ને દાડિયા એ નીંદે એ તમને બતાવું આગળ આગળ હું અત્યારે જ બતાવું. તો જો અહીંયા પણ બધા નીંદે છે, અહીંયા રહ્યા ઇનકા જાજુ રહ્યું નથી, લગભગ કાલ નીંદી જાય છે, આજ તો નીંદાય છે નહીં. પણ હાલો નાકું ભરી ગયું, પેલા નાકું વાર લઉં.